નાઇન ઓફ ટ્રુથ શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે દેશના વડાપ્રધાન શ્રી ના પંચોતેરમા જન્મ દિવસ ની ઉજવણી કરવામાં આવી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ના પંચોતેરમા જન્મ દિવસની ઉજવણી સમગ્ર ઉત્સાહભેર કરવામાં આવી છે ત્યારે શ્રી સ્કૂલ ખાતે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને દાહોદ લોકસભાના સાંસદ સભ્ય શ્રી જશવંતસિંહજી બાબોર સાહેબના અધ્યક્ષ સ્થાને લીમખેડાના લોકલાડીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ બાબોર સાહેબ દાહોદ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સ્નેહલભાઈ દરિયા સાહિબ સંસ્થાના મંત્રી શ્રી ભરતભાઈ સાહેબની ઉપસ્થિતિમાં શાળાના બાળકો દ્વારા વિશાળ શ્રી શ્રીની રંગોળી બનાવી હેપી બર્થડે ડે મોદી સરની માનવ આકૃતિ બનાવી વડાપ્રધાન શ્રી ના જન્મ ઉજવણી કરવામાં આવી હતી જેમાં લિંખેડા તાલુકા પંચાયતના પ્રમુખ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા જસવંતસિંહ બાબુર સાહેબ દ્વારા મોદી સાહેબે ભારતને વિશ્વમાં ટોચના સ્થાને એક અલગ ઓળખ અપાવી છે એવા દેશના વડાપ્રધાનના લાંબા દીર્ઘાયુ અને સ્વસ્થ તંદુરસ્ત અને નિરોગી રહે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી અહેવાલ દીપક રાવલ લિમખેડા દાહોદ વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી માનનીય મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસની સમગ્ર દેશમાં ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે ત્યારે આદરણીય સ્નેહસ સોસ્કૂલ લિંખેડા ખાતે પણ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની ખૂબ ઉત્સાહ અને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી જેમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને દાવદ લોકસભા સંસદ લોકસભાના સંસદ સભ્ય શ્રી માનનીય જસલ સે બાબુ સાહેબ 131 વિધાનસભાના લોકલાડીના ધારાસભ્ય શ્રી શૈલેશભાઈ બાબુ સાહેબ

જન્મદિવસને દિવસને હેપી બર્થ ડે મોદી સર માનવ આકૃતિ બનાવી ખૂબ ઉત્સાહપૂર્વક અને ધામધૂમપૂર્વક આ કાર્યક્રમ ઉજવ્યો